જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી ત્રણ તબક્કાઓમાં યોજાશે. અઢારમી ઓક્ટોબરે પ્રથમ તબક્કાનું થશે મતદાન. હરિયાણામાં પણ પહેલી ઓક્ટોબરે યોજાશે ચૂંટણી. ચોથી ઓક્ટોબરે બંને રાજ્યોના પરિણામો. જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ આ પ્રથમ ચૂંટણી. ચૂંટણી પહેલા છાસઠ પોલીસ અધિકારીઓની કરાઈ બદલી. સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જાહેર. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે માનસી પારેખને મળ્યો સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ. સાથે જ બેસ્ટ ફીચર ફિલ્મ માટે પણ કચ્છ એક્સપ્રેસને મળ્યો એવોર્ડ. મનોજ બાજપાઈની ગુલમોહર બેસ્ટ ફીચર ફિલ્મ, જ્યારે સર્વશ્રેષ્ઠ પાર્શ્વ ગાયક અરિજીત સિંહ. કાંતારાને મળ્યો બેસ્ટ પોપ્યુલર ફીચર ફિલ્મનો એવોર્ડ. કોલકાતામાં હોસ્પિટલમાં તોડફોડ મુદ્દે હાઈકોર્ટે લીધું સ્વયં સંજ્ઞાન. મહિલા તબીબ ઉપર જ્યાં દુષ્કર્મ આચરાયું ત્યાં હોસ્પિટલમાં કરી તોડફોડ. હાઈકોર્ટે આ ઘટનાને ગણાવી સરકારની નિષ્ફળતા. કહ્યું, હોસ્પિટલ બંધ કરી દેવી વધુ હિતાવહ. કોલકાતાની ઘટના મુદ્દે દેશભરના તબીબોમાં આક્રોશ. શનિવારે સવારે છ વાગ્યાથી દેશભરમાં તબીબોની હડતાળની આઈએમએએ કરી જાહેરાત. કોલકાતામાં ભાજપે આપ્યું બંધનું એલાન. બંગાળી અને બોલિવૂડ ફિલ્મ હસ્તીઓએ પણ કરી ઘટનાની નિંદા. રાજ્યમાં પણ રહેશે હડતાળ. ઇસરોએ ફરી રચ્યો ઇતિહાસ. Earth observation satellite E O S zero eight કર્યું લોન્ચ. આ સેટેલાઇટથી હવે પૂર સહિતની કુદરતી આફતોની ચેતવણીની આગાહીમાં મળશે મદદ. ગુજરાત સરકારની ગરબી ગુર્જરી બની ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ. ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમે પ્રાપ્ત કર્યું મહત્વનું સીમાચિહ્ન. ગુજરાતના કલા કારીગરીના ઉત્પાદનોને મળ્યો બ્રાન્ડ ઓળખનો વિશિષ્ટ અધિકાર. ગુજરાતમાં આજે સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી. આગામી પાંચ દિવસ ભારે વરસાદની કોઈ શક્યતા નહીં. રાજ્યમાં હજુ પણ છ ટકા વરસાદની ઘટ. ભારત રત્નથી સન્માનિત પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની આજે પુણ્યતિથિ. દિલ્હીમાં સમાધિ સ્થળ સદૈવ અટલ ઉપર રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અર્પણ કરી શ્રદ્ધાંજલિ. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક્સ ઉપર પોસ્ટ કરીને અર્પી શ્રદ્ધાંજલિ. એશિયન બજારોમાં તેજીના પગલે ભારતીય શેરબજારમાં ઉછાળો. ઉઘડતી બજારે બીએસઈનો સેન્સેક્સ પાંચસો ત્રીસ પોઈન્ટ વધીને ઓગણએંશી હજાર છસો પચીસ ઉપર, તો નિફ્ટી એકસો સાહીઠ પોઈન્ટ વધીને ચોવીસ હજાર બસો પાંચ પર. સોના ચાંદીના ભાવમાં વધારો.